રાજદ્વારે વા સર્વત્ર યશવિ લાભાદિ પ્રાપ્ત્યર્થમ, ધર્મ દ્વારા અર્થ પ્રાપ્ત્યર્થમ, અર્થ દ્વારા કામ પ્રાપ્ત્યર્થમ, તદંતે મોક્ષાખ્ય ચતુર્વિધ પુરુષાર્થમ સંસિદ્ધ્યર્થમ લોકે સભાયામ રાજદ્વારે વા સર્વત્ર યશવિ લાભાદિ પ્રાપ્ત્યર્થમ, વ્યાપારે વિદ્યાક્ષેત્રે કૃષિક્ષેત્રે વા અન્ય ક્ષેત્રે દિનોદિન ઉન્નતિ અર્થમ ભગવતે મહાકૃષ્ણ ભાગવત સ્વરૂપ શ્રી કૃષ્ણ કૃપા પ્રાપ્તિ અર્થમ પૂર્વકૃત સંકલ્પ પરિપૂર્ણ હેતવે પિતૃકૃપા પ્રાપ્તિ અર્થમ પિતૃમોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ અંગીભૂતમ અદ્યન દિને હેમાદ્રિ શ્રવણ પૂર્વક દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત કર્મ. આપણે બા તમારો જે આપણો મુખ્ય સંકલ્પ, મુખ્ય મનોરથ બા, અને તમારો જે સંકલ્પ છે ભાગવત સપ્તાહનો, એ ભગવાન આગળ આપણે જે સંકલ્પ કરવા પિતૃના મોક્ષાર્થે આપણે જે કરીએ છીએ, આપણો સંકલ્પ રજૂઆત કરવાનો. તમારે પણ આપણા સર્વ પિતૃના મોક્ષાર્થે જે કથા કરીએ છીએ એ ભગવાનને કહી અમે અત્યારથી આપણો દેહ સુધી પ્રાયશ્ચિતનો કાર્યક્રમ આજથી સ્ટાર્ટ થઈ જાય છે. તો ભગવાન કહે એમાં અમને સફળતા મળે અને અમારા પિતૃના મોક્ષાર્થે જે કાર્ય કરીએ છીએ એમાં અમારે સફળતા અને અમારા પિતૃને મોક્ષ ગતિની પ્રાપ્તિ થાય એ આપણે ભગવાન આગળ સંકલ્પ રજૂ કરવાનો. અને ભગવાન કે જે સપ્તાહ છે એમાં કોઈ પણ જાતનું વિઘ્ન ના આવે એ ભગવાનને પ્રાર્થના કરી અને આપણે ભગવાન આગળ સંકલ્પ રજૂ કરી દેવાનો. પૂર્વકૃત સંકલ્પ પરિપૂર્ણ હેતવે શ્રીમદ ભાગવત સપ્તાહ અંગીભૂતમ દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત હેમાદ્રિ શ્રવણ પૂર્વકમ અહમ યથાશક્તિ યથા ભક્તિ યથા સમનુસારણ આચરિષ્યે વા કારયિષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. હવે બધાના ભેરા કરી લ્યો. આમાં એક થાળીમાં કરી, આમાં ભેરા કરી લ્યો. પોચાય ભલે લાઈવ કરી દો. બસ તમારા હાથે ચડાવી દો, હાથ અર્પણ કરી દો ભગવાન. બસ ફરી પાણી જલજી રાખવાની. તદંગતવેન એકબીજાના હાથ અડાડી રાખજો.
હાથ અડાડી રાખો.
બસ હવે ધ્યાન રાખજો બેન. હવે અહીંયા તદંગત્વેન ગણપતિ સ્મરણમ, કુલદેવી સ્મરણમ, સૂર્ય દીપ ધ્યાન કર્મ વિધાન કર્માણિ તથા ચ વિષ્ણુ દેવતાનાં સ્મરણ પૂજનમ, હેમાદ્રિ શ્રવણમ વિધાન કર્માણિ અહં કરીષ્યે.
લાઈટ થાય.